જય શ્રી કૃષ્ણ. આજે કારતક સુદ બીજ વિક્રમ સંવત 2082નો રૂડો દિવસ છે. આજના દિવસને આપણા પંચાંગ અથવા આપણા કેલેન્ડર પ્રમાણે, હિન્દુ કેલેન્ડર પ્રમાણે ભાઈબીજના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આજ સવારે જ આપણે સાંભળ્યું કે ભાઈબીજનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે. હવે જો મને બી આયોજકોએ કહ્યું કે તમે આ દીકરીનો જે પ્રસંગ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો તેના વિશે તમે બે શબ્દો કહો કે શા માટે દીકરીની અથવા બહેનની આ સમાજને જરૂર છે. કેમ કે આપણો સમાજ એ માત્ર ને માત્ર પુરુષ પ્રધાન કે માત્ર ને માત્ર સ્ત્રી પ્રધાન સમાજ નથી. બંનેનું એક સરખું જ મહત્વ છે. એ મહત્વમાં આપણે સહેજ પણ ઓછું આંકી શકીએ તેમ નથી. હવે જ્યારે આપણે સમાજની વાત કરીએ છીએ, જ્યારે આપણે આ સમાજ વ્યવસ્થાની વાત કરીએ છીએ, ત્યારે સૌથી પહેલા આપણે આપણા ભૂતકાળની વાત કરવી ખૂબ જ જરૂરી છે. કેમ કે જો આપણે આપણા ભૂતકાળને જાણતા હોઈશું તો જ આપણે આપણા ભવિષ્યની રૂપરેખા નક્કી કરી શકીશું કે આપણે ભવિષ્યમાં કઈ દિશામાં વધી શકીએ. હવે જો વાત કરીએ આ ગામની, કે આ ગામનો ઇતિહાસ શું છે. જેમ કે મારી જે જનરેશન છે એ જનરેશન પછીના બહુ ઓછા લોકોને ખબર હશે કે આ ગામની શરૂઆત ક્યાંથી થઈ, કેવી રીતે આ ગામનું નામ આનંદપુરા પડ્યું. તો વિક્રમ સંવત 1968 એ દિવસે કુકરવાડા ગામના અમુક પરિવાર અહીંયા સ્થાયી વસવાટ માટે આવ્યા. ત્યારે અહીંયા ગણીને માત્ર 17 મકાનો હતા. હું વાત કરું છું વિક્રમ સંવત 1968, એને જો આપણે ગ્રેગોરિયન કેલેન્ડર એટલે કે આપણે ઇંગ્લિશ કેલેન્ડરમાં વાત કરીએ તો એ વાત છે 1913-14ની આસપાસની, કે 1913-14માં શરૂઆતમાં અહીંયા 17 પરિવારો આવ્યા. એ પરિવારો જ્યારે અહીંયા સ્થાયી થયા ત્યારે અહીંયા આટલી વ્યવસ્થા નહોતી. કેમ કે હું જ્યારે સમજતો થયો અને હું જ્યારે 1990-95ની આસપાસ જ્યારે કુકરવાડાથી આનંદપુરા આવવાનું હોય ત્યારે અમને ખબર કે આ રસ્તો પણ પાકો નહોતો. ત્યારે ચાલતા ચાલતા કોઈકના કોઈકના ભરોસે આવતા હતા અને એટલો બધો આમાં આપણને લાગે કે આપણું ગામ કેટલું દૂર છે. હવે તો સગવડો પણ વધી ગઈ છે એટલે આપણા ગામમાં કોઈ એટલું બધું તકલીફ પડતી નથી. પણ જ્યારે અહીંયા ગામની શરૂઆત થઈ ત્યારે આ ગામનું નામ આનંદપુરા નહોતું. આ ગામનું નામ હતું કુંભારખાડ. આ ગામનું નામ હતું કુંભારખાડ. જેમણે કદાચ સાંભળ્યું વર્ષો પછી એમને પોતાનામાં એક આમ પોતાની એક જૂની યાદો તાજી થઈ ગઈ. હવે કુંભારખાડનું નામ આનંદપુરા કેવું પડ્યું એનો પણ એક રોચક ઇતિહાસ છે. તો જ્યારે 17 પરિવાર અહીંયા આવ્યા ત્યારે એ વખતે જાનવર રોગ કરીને એક રોગ ફાટી નીકળ્યો અને લોકોનું મૃત્યુ થતું હતું. તો ત્યારે કુકરવાડા ગામના આનંદગીરી મહારાજની લોકોએ સૂચન લીધું કે આમાં આપણે શું કરી શકીએ. તો ત્યારે મહારાજે, આનંદગીરી મહારાજે આપણને સૂચન આપ્યું અને એ સૂચન પ્રમાણે પરિવારોએ વર્તન પણ કર્યું અને છેવટે એ જીવલેણ રોગથી આપણો બચાવ થયો. અને એ મહારાજની યાદ સ્મૃતિ રૂપે આ ગામનું નામ આનંદગીરી પરથી આનંદપુરા પાડવામાં આવ્યું. હવે આ ગામની વાત કરીએ તો ગામમાં આ 113 114 વર્ષના ઇતિહાસમાં બે લોકોએ ખૂબ જ મહત્વનું કામ કર્યું છે. પહેલું કામ છે ભાઈઓનું, કે જેમણે આટલું સુંદર નાનું સરખું કોઈ પણ દૂષણ રહિતનું ગામ ઊભું કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો છે. આપણા ગામમાં મોટા રસ્તા છે, વ્યવસ્થા પણ સારી છે, કોઈ જગ્યાએ ભીડભાડ નથી અને દરેકે દરેક વસ્તુ આપણે સરળતાથી મેળવી શકીએ તેવી પરિસ્થિતિ છે. અને એ જે ગામના પુરુષો કે ભાઈઓએ જે કામ કર્યું તે ગામની સમૃદ્ધિ માટે કામ કર્યું, પરંતુ ગામની સમૃદ્ધિને બીજા ગામમાં પહોંચાડવાનું કામ કર્યું એ બહેનોએ કર્યું કે આપણા ગામમાં કઈ કઈ સમૃદ્ધિ છે. કેમ કે આપણા ગામની જે બહેનો બીજા ગામમાં ગઈ પરણીને ત્યારે તેમને ખબર પડી કે આપણા ગામમાં કેટલી સમૃદ્ધિ છે અને આપણા ગામની સમૃદ્ધિ એટલી વધારે છે કે દેશ વિદેશમાં આપણું ગામ માત્ર ને માત્ર આનંદપુરાથી હવે ઓળખાવા માંડ્યું છે. એને કુકરવાડા શબ્દની હવે જરૂર પડતી નથી. હવે આ તો વાત થઈ આપણા ભૂતકાળની કે ભાઈ ભૂતકાળમાં આપણે કુંભારવાસ હતા અને પછી કુંભારવાડમાંથી આપણે આનંદપુરા બન્યા. પરંતુ દીકરીનું મહત્વ ખાલી ને ખાલી 114 વર્ષ માટે નથી. દીકરીની વાત આપણા પૌરાણિક કથામાં પણ છે અને આધુનિક લિટરેચરમાં પણ છે. તો જો પૌરાણિક કથાની વાત કરીએ તો દરેકે દરેક પુરુષની સફળતાના પાછળ કોઈક ના કોઈક રીતે સ્ત્રીનો હાથ હોય છે અને એ સ્ત્રી કોઈકને કોઈકની દીકરી, કોઈકની કોઈકની બહેન હોય છે. જો આપણે વાત કરીએ, જો પૌરાણિક કથાની વાત કરીએ તો સૌથી મહત્વનું નામ, અને આજે આપણે રામજી મંદિરમાં ઊભા છીએ એટલે આપણે ગોસ્વામી તુલસીદાસથી વાતની શરૂઆત કરીએ. ગોસ્વામી તુલસીદાસ કે જેમણે રામચરિત માનસ લખ્યું, એમનું મૂળ નામ હતું રામબોલા દુબે. રામબોલા દુબે એમના પત્ની રત્નાવલીના પ્રેમમાં એટલા આંધળા હતા કે એ તરતી લાશને હોડી સમજીને નદી પાર કરી ગયા અને સાપને દોરડું સમજીને છાપરા પર ચડી ગયા. તો આવું જોઈને રત્નાવલી એટલે એમના પત્ની એમને કહ્યું કે તમે આટલી જે મારી પાછળ આટલા ગાંડા બન્યા છો, એટલું જો તમે પ્રભુ શ્રી રામનું નામ પણ લો ને તો પણ તમને પ્રભુ શ્રી રામ મળે એમ છે. અને એ જ વખતથી રામબોલા દુબે ત્યાંથી ઘર સંસાર છોડીને બની ગયા શ્રી ગોસ્વામી તુલસીદાસ. ગોસ્વામી તુલસીદાસે રચના કરી સૌથી સુંદર મળીને 7 કાંડ.
આવે છે અયોધ્યાકાંડ, આવે છે અરણ્યકાંડ, વાતચીત છે. એના પછી આવે છે લંકાકાંડ અને છેલ્લો આવે છે ઉત્તરકાંડ. આ 7 કાંડમાંથી આજે મારે તમારે જેના વિશે વાત કરવી છે એ છે અયોધ્યાકાંડ, કે જ્યારે મહર્ષિ વિશ્વામિત્ર રામ ભગવાન અને લક્ષ્મણજીને લઈને જાનકી એટલે કે જનક રાજાના ત્યાં સીતાના સ્વયંવરમાં ગયા, ત્યારે સીતાએ સૌથી પહેલી વખત રામ ભગવાનને જોયા અને રામ ભગવાને પણ સીતા માતાને જોયા. એવું લખે છે ગોસ્વામી તુલસીદાસ કે પહેલી નજરે જ સીતા માતાને લાગ્યું કે મારે જો મારા પતિ પરમેશ્વર બનાવવા હોય તો મારે અમને જ બનાવવા પડશે. પરંતુ આપણે મર્યાદા પુરુષોત્તમ રામની વાત કરીએ છીએ, પરંતુ સીતાના બલિદાનની ક્યાંય વાત થતી નથી. ત્યારે બીજા દિવસે જ્યારે સીતાનો સ્વયંવર રચાયો ત્યારે ભગવાન શ્રી રામે એ જે ભગવાન શિવનું જે ધનુષ હતું એ તોડી નાખ્યું અને ત્યારબાદ તેમના લગ્ન નક્કી થયા. એની સાથે સાથે જનક રાજાએ તેમના નાના ભાઈની બે દીકરીઓ એમ મળીને કુલ 4 દીકરીઓના લગ્ન દશરથ રાજાના 4 દીકરા સાથે નક્કી કર્યા, જેમાં સીતા માતા, ઉર્મિલા, માંડવી અને કૃતિ, શ્રુતકૃતિ, આ 4 દીકરીઓના લગ્ન નક્કી થયા અને જનક રાજાના ત્યાં દશરથ રાજાને આમંત્રણ આપવામાં આવ્યું. તો જ્યારે દશરથ રાજા તેમના 4 દીકરાને લઈને જનક આવ્યા, જનક રાજાના ત્યાં આવ્યા, ત્યારે રાજાએ એવું કહ્યું કે દશરથ રાજા, હું તમને પગે લાગુ છું અને તમે મારો આ જે આદર સત્કાર છે તેને સ્વીકાર કરો. ત્યારે દશરથ રાજાએ કહ્યું, એ એકદમ સાચી વાત છે. દશરથ રાજાએ કહ્યું કે આજે હું તમારે ત્યાં એક ગરીબ ભિક્ષુક થઈને આવ્યો છું અને તમે મને દાનમાં તમારી 4 દીકરીઓ આપી દો. તો ત્યારે રાજા જનક કહે છે કે તમે મને આવું કેમ કહો છો? ત્યારે જે કહ્યું વર્ષો પહેલા પૌરાણિક કથાઓમાં જે વાત છે તે આજે પણ સાચી છે કે દરેક દીકરીના ભાગ્યમાં પિતા હોય છે, દરેક દીકરીના ભાગ્યમાં પિતા હોય છે, પરંતુ દરેક પિતાના ભાગ્યમાં દીકરી હોય જરૂરી નથી. તો આ સંસારમાં જેટલા પણ પિતાના ભાગ્યમાં દીકરીઓ છે એ રાજા દશરથની વ્યાખ્યા પ્રમાણે સૌથી ધનવાન વ્યક્તિ છે. આ વાત થઈ એ તો પૌરાણિક કથાની વાત થઈ. હવે આપણે આધુનિક લિટરેચરની વાત કરીએ કે વર્ષો પહેલા તો કહી દીધું, પણ આધુનિક લિટરેચરમાં શું છે? તો જે સમયે આ ગામનો વસવાટ થયો ઈસવીસન 1917, 14-15ની આસપાસ, એ જ સમયે અમેરિકામાં એક મોટા લેખક થઈ ગયા એલિનોર પોર્ટર. અને એલિનોર પોર્ટરે લખ્યું એમના પુસ્તકમાં, જે આજે પણ સાચું છે ને આવનારી સદીમાં પણ સાચું રહેશે, અને એ વાત સાથે તમે અને હું બધા જ સહમત થઈશું. અને એમણે લખ્યું કે માત્ર સ્ત્રીનો હાથ અને હૈયું, માત્ર સ્ત્રીનો હાથ અને હૈયું અથવા બાળકની હાજરી જ મકાનને ઘર બનાવી શકે છે.
બાકી આ દુનિયાની કોઈ તાકાત નથી કે જે આપણે મકાન છે એને ઘર બનાવી શકે. એટલે આ દુનિયામાં સ્ત્રી એક અભિન્ન અંગ છે. સ્ત્રીનો આપણે સ્વીકાર અને આદર હંમેશા કરવો જોઈએ. અને હું આયોજકોનો પણ આભાર વ્યક્ત કરું છું આ પ્રસંગ નિમિત્તે કે તેમણે આવા પ્રસંગનું આયોજન કર્યું કે જે આપણે આપણી દીકરીઓને આપણા ગામમાં પાછા બોલાવ્યા અને એમને પૂરેપૂરા આદર સત્કાર સાથે એમને આ દિવસ આપ્યો. જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.